નમસ્કાર મિત્રો, આજે આપણે જોશું કે હળદરવાળું દૂધ જે છે એ આપણે સૂકી ઉધરસમાં વધારે ઉપયોગી છે કે કફવાળી ઉધરસમાં વધારે ઉપયોગી છે, એને કઈ રીતે લેવું જોઈએ, કઈ રીતે ન લેવું જોઈએ અને શું ધ્યાન રાખવું જોઈએ. મિત્રો, કોરોના કાળમાં આપણે હળદરવાળું દૂધ ખૂબ જ પીધું અને ગોલ્ડન મિલ્ક તરીકે ખૂબ જ પ્રખ્યાત પણ થયું હતું. પણ ખાસ કરીને જ્યારે આપણે આયુર્વેદની સંપૂર્ણ રીતે વાત કરીએ ત્યારે આપણા પરિવારમાં શરદી ઉધરસ કોઈને પણ થયું હોય એટલે તરત જ બધાને યાદ આવે છે હળદરવાળું દૂધ, ખરું ને? પણ શું તમે જાણો છો કે હળદરવાળું દૂધ એ કયા પ્રકારની ઉધરસમાં કે કફમાં આપી શકાય? ચાલો આજે આપણે સમજીએ. મિત્રો, આયુર્વેદમાં હળદરને લેખનીય કહેલી છે. લેખનીય એટલે શું? કે એ કફને ખોતરી ખોતરીને બહાર કાઢે, અને દૂધ જે છે એ કફને વધારનારું છે ને અભિસંધિ કહેલું છે. આ બંનેને જ્યારે એકસાથે લેવામાં આવે ત્યારે એક અલગ પ્રકારની ગુણ ઊભું કરે છે કે જેને કારણે આપણા શરીરમાંથી જે છે કફ ધીમે ધીમે બહાર નીકળે છે અને સંપૂર્ણપણે નાબૂદ થાય છે. પણ ખાસ યાદ રાખો, આ દૂધનો ઉપયોગ ક્યારે કરવો જોઈએ? જ્યારે તમારી ઉધરસ જે છે એ સૂકી ન હોય, કફ ખખડતો હોય અને કફ ધીરે ધીરે બહાર નીકળવા માટે તૈયાર થયો હોય ત્યારે કફને પકાવવા માટે અને કફને બહાર કાઢવા માટે જ આનો ઉપયોગ કરવામાં આવે છે. આ દૂધ કઈ રીતે બનાવવું જોઈએ? એક કપ દૂધ લ્યો, એક કપ પાણી લ્યો, એમાં ત્રણ ચપટી હળદર નાખો, ખૂબ સારી રીતે ઉકળાવો, પાણી બળી જાય એટલે એમાં થોડી સાકર સ્વાદ અનુસાર નાખીને એને પી શકાય. ચાલો મિત્રો, હવે આપણે જોઈએ કે હળદરવાળું દૂધ લેવું હોય તો શું સાવચેતી રાખવી જોઈએ. સૌથી પહેલું, દૂધ જે છે એ ગાયનું હોવું જોઈએ, ભેંસનું ન હોવું જોઈએ. બીજી વાત, જો તમને તાવ આવતો હોય તો એની સાથે દૂધ ક્યારે ન લેવું જોઈએ. ત્રીજી વાત, દૂધમાં સાકર કે ખાંડ નાખી શકાય એ પણ સ્વાદ અનુસાર અને ખૂબ જ ઓછી, પણ ક્યારે ગોળ ન નાખવો જોઈએ. ત્રીજી વાત, જો તમને સૂકી ઉધરસ હોય તો હળદરવાળું દૂધ તમારા માટે જરાય ઉપયોગી નથી. અને ચોથી વાત, જો તમને સારી ભૂખ ન લાગતી હોય, પેટમાં અપચો હોય, પેટ ભારે લાગતું હોય ત્યારે પણ હળદરવાળું દૂધ ન લેવું જોઈએ. હવે આપણે જોશું હળદરવાળું દૂધ ક્યારે લેવું જોઈએ. મોટે ભાગે હળદરવાળું દૂધ જે છે એ સવારના નરણા કોઠે લેવાથી જ ખૂબ સારો ફાયદો આપે છે. એને રાત્રે લેવાથી એટલું બધું ઉપયોગી રહેતું નથી. ખાસ એવી વાત યાદ રાખવાની છે કે હળદરવાળું દૂધ છે જમવાની સાથે, રાત્રે સૂતી વખતે એવી રીતે ન લેવું જોઈએ.